હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, નવા વિડીયોમાં એક સ્વાગત છે મિત્રો તમારું. આપણે મિત્રો 3 દિવસથી રજા પર હતા, ઘરે હતા, એટલે વ્લોગ બનાવ્યો નહીં. આજે છે મિત્રો સોમવાર, તો આપણે વ્લોગ ચાલુ કર્યો છે શૂટિંગ કરવાનું અને આપણા બે બ્લોગ આવશે મિત્રો, તો આવી જશે. પછી આ બ્લોગ એડિટિંગ થશે એટલે વાંધો નહીં. પાવાગઢ અને ઝરનો બ્લોગ. તો મિત્રો, બસ અત્યારે નીકળી ગયો છું. ગાડી લોડિંગ કરી મૂકી હતી આ લોકોએ, તો બસ અત્યારે પહોંચવા આવ્યો છું હીરો ચોકડી પાસે. તો બસ આગળ આગળ આજે ડિલિવરી છે હાલોલની બી લોકલ થોડી છે, તો હાલોલની લોકલ ડિલિવરી પતાવીને પછી બરોડા જવાનું છે. તો બસ મિત્રો, મળીએ પછી થોડી વાર રહીને. તો મળીએ આગળ જઈને, ટાઈમ મળશે તો આપણે બ્લોગિંગ કરીશું મિત્રો. થોડી તબિયત બી નરમ છે મિત્રો, તો બસ આગળ આગળ બને રહો, મળીએ પછી. તો મિત્રો, આપણે પહોંચ્યા છે ફાઇનલી હરણીમાં. હરણીમાં અત્યારે જઈ રહ્યા છે. હરણીથી સીધા આપણે ગેંડા સર્કલ જવાનું છે મિત્રો. તો જોઈ શકો છો, આ રસ્તો છે મિત્રો. આગળ બ્રિજ આવશે, પછી આપણે સીધા જઈશું એટલે સીધા ગેંડા સર્કલ. તો બસ મિત્રો, આગળ આગળ બન્યા રહો, બતાવીશું આપણે બધું નવું નવું. તો મળીએ આગળ જઈને પછી. તો ફાઇનલી મિત્રો, આપણે ડિલિવરીનું કામકાજ મોટા ભાગનું પતી ગયું છે. ખાલી એક જ જગ્યા પર જવાનું છે, તો જઈશું અને જોઈશું. તો આજે બહુ દિવસ બાદ મિત્રો આપણે અહીંયા રસ્તા પર ચડ્યા છે. જોઈ શકો છો રસ્તાનો નજારો. આપણે એમજી સર્કલ પર પહોંચ્યા છે મિત્રો. તો બસ સપોર્ટ કરજો મિત્રો, નવા નવા વિડીયો આપણે આવશે મિત્રો. મિત્રો, નજારો કરીશું વિડીયો, આગળ આગળ બને રહો મિત્રો. બધું સામાન પડ્યું છે વેરવિખેર મિત્રો, જોઈ શકો છો. સામાન, ગાડી બી બહુ ગંદી થઈ ગઈ છે મિત્રો. આજે આપણે ગાડી બાડી સાફ કરશું. બહુ ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે ગાડીની મિત્રો, કોઈ ઝાડુ બાડુ લગાવતું નથી. આપણને મિત્રો ગંદી ગાડી ફાવતી જ નથી, ધોઈ જ નાખીએ આપણે.
હમણાં જોઈ શકો છો બહુ ધૂળ આવી ગઈ. આ જોઈ શકો છો, આ બહુ ધૂળ થઈ ગઈ છે. ધૂળ ધૂળ, આખો ધૂળ જ છે ગાડીમાં, નકરો બધા જ્યાં જો ત્યાં ધૂળ ધૂળ ધૂળ. તો બસ મિત્રો, આજે આપણે પછી મોડા ગાડી બાડી થોડી ધોઈશું અને બધું. આ બહુ ગંદી ગાડી, બહુ ગંદી છે, મને બિલકુલ ફાવતું નથી. જોઈ શકો છો અંદર કચરો કેટલો છે મિત્રો. આપણે આવો કચરો રાખતા જ નથી ગાડીમાં. હવે કોનો વાંક કાઢવો આપણે? આપણે જ ગાડી ચલાવે, પણ આપણે 3 દિવસ રજા પર હતા એટલે બીજા ડ્રાઈવર હતા મિત્રો, તો ડ્રાઈવરને શું કહેવાનું, કોણ ધોવાય? બાકી આપણે ગાડી સાફ જ રાખીએ, ચકાચક મસ્ત રાખીએ ગાડી. તો બસ પછી મળીએ પાછા આગળ આગળ. મિત્રો, આપણે અત્યારે આ પહોંચવા આવ્યા છે સોમા તળાવ. સોમા તળાવ ચોકડી પહોંચવા આવ્યા છે મિત્રો. તો આગળ આગળ બન્યા રહો, આપણે જવાનું છે માંજલપુર. તો આપણે આવ્યા છે સોમા તળાવ ચાર રસ્તા પર મિત્રો. ત્યાંથી પછી જઈશું આપણે સીધા માંજલપુર તુલસીધામ ચાર રસ્તા. ત્યાંથી વજન કાંટો લેવાનો છે મિત્રો. તો આપણે હવે જઈશું સીધા રાઈટ સાઈડ વળી જઈશું, એટલે સીધા સર્કલ પરથી સીધા જઈશું માંજલપુર. સોમા તળાવ સર્કલ આવ્યું છે મિત્રો. બસ આપણે હવે તો મિત્રો બસ આપણે લઈ લીધી છે સર્કલ પરથી ગાડી. હવે સીધા નીકળ્યા માંજલપુર તરફ જવા. તો બસ આગળ જઈને મળીએ પાછા હવે.